નડિયાદના અરેરામાં ચોરોએ મંદિરને ટાર્ગેટ બનાવ્યું છે. નડિયાદના અરેરામાં આવેલ ફૂલબાઈ માતાના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા, જ્યાં દાગીના, રોકડ રકમ સહિતની મતાચોરી ફરાર થયા છે. વહેલી સવારે પૂજારી મંદિરમાં આવતા મંદિરની જારીનું તારું તૂટેલી હાલતમાં જોવા મળ્યું હતું. તપાસ કરતા મંદિરની અંદરની દાનપેટી ગાયબ હતી, તેમજ મંદિરમાં મૂકવામાં આવેલી તિજોરીઓમાંથી ચાંદીના છત્ર સહિતની અન્ય વસ્તુઓની ચોરી થઈ હોવાનું માલુમ થયું હતું. સમગ્ર મામલે મંદિરના પૂજારી દ્વારા નડિયાદ ગ્રામ્ય પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે સ્થળ પર પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
રાજેન્દ્ર જીતેન્દ્રભાઈ ભટ્ટ. એમાં એવું છે કે હું સવારે જ્યારે મંદિર ખોલવા આવ્યો ત્યારે સાડા પાંચ વાગ્યાની આસપાસ હું જ્યારે આવ્યો ત્યારે તારું હતું એ થોડુંક વાંકું વરેલું ને તૂટેલું હતું. તો મને એવું લાગ્યું, તો તારું મૂકવા ગયો તો દાનપેટી નજરે ના પડી, તો દાનપેટી હતી જ નહીં. અને પછી બે ત્રણ છોકરાને બોલાયા મેં, પછી કહ્યું અમને કે જોવા દો, લાઇટ કરો છો. પછી મેં લાઇટ જેવી કરી એવું મને નજર પડ્યું, બારણું અર્ધ ખુલ્લું હતું. પછી બારણું ખોલ્યું તો બારણું ખોલ્યું એટલે અંદર જોયું તો તિજોરી ખુલ્લી હતી, કપડાના કબાટ અને ડ્રોવર બધા ખુલ્લા હતા અને મુંગટ ને એવું બધું દાદસ પડેલું હતું નીચે, કાચની પેટી ને બધું. એટલે પછી મને લાગ્યું કે આ કોઈએ તોડીને ચોરી કરી છે એવું. એટલે પછી મેં ફોટા તો પાડી લીધા. પછી માતાજીની પાવડી ઉપર નજર પડી ડીશમાં, તો પાવડી નહોતી. પછી અંદર તિજોરીમાં નજર મારી તો એક ડબ્બામાં છત્તર મૂકેલા હતા ચાંદીના, તો એ ચાંદીના ત્રણ ચાર છત્તર નહોતા.
ટોટલ શું શું વસ્તુઓ ચોરી?
ટોટલ આમાં એક પિત્તળની એક દાન પેટી હતી જે વર્ષો જૂની હતી, આશરે લગભગ વીસેક કિલોનું વજન હશે ખાલી પેટીનું. અને બીજું માતાજીની પાંચસો ગ્રામની બે પાવડી હતી જોડ. અને બીજું છત્તર હતા માતાજીના, આશરે પચાસેક ગ્રામ જેટલા થાય ત્રણ ચાર. અને એક કંકાવટી છે, ચાંદીની હતી, કંકુ ચાલ્લો કરી ગઈ.
એ બધું ચોરી.
હા, એટલું વસ્તુ ચોરી ગયા છે.
પોલીસને જાણ કરી?
હા, જાણ કરી છે અને ગાડી બી આવી હતી સાહેબ લોકોની અને તપાસ કરીને બી ગયા છે અને કહીને ગયા છે.